ઘોડો તેના જીવનનો મોટાભાગનો સમય ઊભો રહીને જ કેમ સૂવે છે? શું ઘોડા માટે સૂઈને સૂવું જોખમી છે? અને જો ઘોડો ભૂલથી પણ આખી રાત સૂઈ જાય તો તેની સાથે કંઈક એવું થશે જેની તમે ક્યારેય કલ્પના પણ નહીં કરી શકો. આ પહેલાં ઘોડાના જીવન વિશે કેટલીક આશ્ચર્યજનક વાતો જાણી લો જે તમારા હોશ ઉડાવી દેશે. તમે ઘણીવાર ઘોડાને કાળા મીઠાના પથ્થરને વારંવાર ચાટતા જોયો હશે. શું તમને ખબર છે કે ઘોડો કાળા મીઠું કેમ ચાટતો રહે છે? ખરેખર ઘોડાનું શરીર ખૂબ જ મજબૂત હોય છે અને તે ખૂબ જ સખત કામ કરે છે, જેના કારણે તેના શરીરમાં મીઠા અને અન્ય જરૂરી ખનિજોની ખૂબ જ ઉણપ હોય છે. બીજી બાજુ ઘોડાઓ તેમના ખોરાકમાંથી બધા જરૂરી ખનિજો મેળવી શકતા નથી, તેથી તેઓ કાળા મીઠા જેવા ખનિજોથી ભરપૂર પથ્થરો ચાટીને આ ઉણપને પૂર્ણ કરે છે. ઘણી વખત જંગલી ઘોડાઓને જંગલમાં માટી અને પથ્થરો ચાટતા પણ જોવા મળે છે, જે પથ્થરના ખનિજોથી ભરપૂર છે. તમે ઘણીવાર જોયું હશે કે ઘોડાની આંખો પર ચશ્મા જેવું કંઈક પહેરાવવામાં આવે છે, પરંતુ શું તમે જાણો છો કે તે શા માટે પહેરાવવામાં આવે છે? દોડવા ઉપરાંત ઘોડાઓમાં બીજી એક મહાસત્તા છે, જે એ છે કે તેમની આંખો ત્રણસો પચાસ ડિગ્રી સુધીના વિસ્તારમાં જોઈ શકે છે. આનો અર્થ એ છે કે તેઓ તેમના શરીરની પાછળની વસ્તુઓ પણ લગભગ જોઈ શકે છે. ઘોડાની આંખો પર જે લગાવવામાં આવે છે તેને બ્લાઇન્ડર કહેવામાં આવે છે. આનાથી ઘોડાનો દ્રષ્ટિનો વિસ્તાર ઓછો થાય છે, જેનાથી તે ફક્ત આગળની દિશા પર ધ્યાન કેન્દ્રિત કરી શકે છે. ઘોડાને દોડવાની અથવા અન્ય કાર્યો પર સંપૂર્ણ ધ્યાન કેન્દ્રિત કરવાની જરૂર હોય ત્યારે બ્લાઇન્ડર્સ ખાસ કરીને ઉપયોગી છે. ખાસ કરીને જ્યારે ઘોડો શહેરોમાં અથવા વ્યસ્ત રસ્તાઓ પર ચાલે છે ત્યારે તે બાજુમાં ઝડપમાં ચાલતા વાહનોથી ડરી જાય છે. તે સમયે બ્લાઇન્ડર્સ તેમને બાજુ તરફ જોઈ શકતા નથી, જે અકસ્માતો અને ઘોડાની ગભરાટ ઘટાડી શકે છે. હવે ચાલો જાણીએ કે ઘોડો લાંબા સમય સુધી સૂઈને કેમ સૂતો નથી અને જો તે આખી રાત આડા પડ્યા સૂઈ જશે તો તેનું શું થશે? ખરેખર ઘોડાના શરીરની રચના એવી છે કે તેના પગમાં એક ખાસ સ્નાયુ પ્રણાલી હોય છે, જેને સ્ટે એપ્રેન્ટિસ કહેવામાં આવે છે. આ પદ્ધતિ ઘોડાના પગને તાળું મારી રાખે છે, એટલા માટે ઘોડો પડ્યા વિના ઊભો રહીને પણ આરામ કરી શકે છે. એક ઘોડો ચોવીસ કલાકમાં સરેરાશ ત્રણથી પાંચ કલાક ઊંઘે છે. મોટાભાગનો સમય તે ઊભા રહીને અને હળવી ઊંઘમાં વિતાવે છે અને તે થોડા સમય માટે એટલે કે વીસથી ત્રીસ મિનિટ માટે સૂઈ જાય છે અને ગાઢ ઊંઘ લે છે. આડા પડ્યા વીસ મિનિટની આ ગાઢ ઊંઘ તેના મન અને શરીરને ખૂબ આરામ આપે છે. જો તે જ ઘોડાને સૂવા માટે દબાણ કરવામાં આવે તો તે તેના પાચન તંત્ર પર દબાણ લાવશે, જેના કારણે ઘોડાનું મળ યોગ્ય રહેશે નહીં અને તેને ગેસ જેવી સમસ્યાઓ થશે, જેના કારણે તેમને કોલિક એટલે કે પેટમાં દુખાવો થઈ શકે છે, જેના કારણે તેનું મૃત્યુ પણ થઈ શકે છે. કારણ કે ઘોડાનું શરીર સૂવા માટે બનાવવામાં આવ્યું નથી, એટલા માટે આપણે તેમને કાળા મીઠા જેવા ખનિજોથી ભરપૂર પથ્થરો ચાટીને પોતાની ઉણપ પૂરી કરતા જોઈએ છે. ઘણી વખત જંગલી ઘોડાઓને જંગલી માટી અને પથ્થરો ચાટતા પણ જોવા મળે છે. એ પણ જણાવી દઈએ કે અમેરિકન જાતિના ઘોડાઓની કિંમત સૌથી વધુ હોય છે. શું તમે જાણો છો કે તેની કિંમત છ કરોડ રૂપિયા હોય છે?